हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલ અટલ ગાર્ડનની સેફટી વોલના નિર્માણમાં ભ્રષ્ટાચાર દેખાતા રહીશોએ કોન્ટ્રાક્ટરનો વિરોધ કર્યો હતો. અટલ ગાર્ડનની સેફટી વોલ મહિના પહેલા પડેલ વરસાદમાં ધરાશાયી થઈ હતી. ગાર્ડનમાં આવતા મોર્નિંગ વોકર દ્વારા પાલિકા કમિશનરને આવેદનપત્ર આપ્યા બાદ કમિશનરે પોતે ગાર્ડનની મુલાકાત લઈ વહેલી તકે નવી વોલ બનાવવા માટે કહ્યું હતું, જેના પગલે મંગળવારથી સેફટી વોલ નિર્માણનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. સ્થાનિકોનું કહેવું છે કે ચાલુ વરસાદમાં સિમેન્ટિંગ વોલનું નિર્માણ કેવી રીતે થઈ શકે, પરંતુ કોન્ટ્રાક્ટર પૈસા કમાવાની લાલચમાં હલકી ગુણવત્તાવાળી ઈંટો રેતી વાપરી વોલ બનાવતા હતા, જેનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જેનાથી કોન્ટ્રાક્ટરના માણસે સ્થાનિકોને ધાક ધમકી આપી એમ કહ્યું હતું કે જેને કહેવું હોય એ કહી દો, કાચી ઈંટો વપરાશે. જેના કારણે સ્થાનિકોએ વોર્ડ નંબર અગિયાર નગરસેવક સંગીતા ચોકસીને ટેલિફોનિક જાણ કરતા કામ રોકી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ અધિકારીઓને સાથે લઈને નગરસેવક ગાર્ડન પર આવ્યા હતા. સ્થાનિકો સાથે ચર્ચા કર્યા બાદ અધિકારીઓને સારી વસ્તુઓ વાપરવા સૂચન કર્યું હતું.
મારે શું લેવા દેવા? એટલે પાવરથી મને કે કાચી વપરાશે, તમારે જેને બોલે
અરે અમે પાવર મારો મારો માલ હારો હોય ને એટલે મેં કહેતો તમને કે મેં
ના, તું બોલ્યો કે કાચી જ છે અને કાચી જ ઈંટો વપરાશે, જેને બોલે બોલાવી લો.
લા એવું એવું હા એ એવું મેં કીધેલું, એમ એની ના નહીં પાડતો, પણ મારે મારો માલ હારો હોય ને સાહેબ, અમે ટેસ્ટિંગ કરાવેલું છે આ માર્કાનું, તમે સમજ્યા કે નહીં?
એવું ના બોલાય લા. પછી ના બોલે ને તારથી. એવું કોણે બોલવાનું શીખવાડ્યું? અમે બી ટેક્સ ભરીએ. કોણ ટેસ્ટિંગ કરે?
આ આ માટીની ઈંટનું ટેસ્ટિંગ કરાવીને પછી લાવી છીએ.
તો તારે ટેસ્ટિંગ પર તારે મને એવું કેમ કે કાચી જ વપરાશે, કાચી ઈંટો છે, તમારે જેને બોલે એને બોલાવી લો. તારે એવું બોલવું આપણે કઈ જરૂર
અરે હોય એમ, પણ અમે એપ્રુવલ એપ્રુવલ કરાવેલી બ્રાન્ડ વાપરીએ છીએ
પણ એવું
કશું એપ્રુવ ના.
એમ કે
મને હું ઠોકું, પણ હું માર્કેટનો પ્રમુખ છે પાદરા વીસ વર્ષથી.
નહીં ભાઈ, તે તારે આવું બોલવાનું જ નતું કે કાચી ઈંટ વપરાશે જેને બોલાવો.
હું કઈ નરું સમજુ નહીં, મને ખબર બધી.
પણ પણ હશે હશે એમ, હું ક્યાં ના પાડું છું?
અમે વીસ વીસ લાખ ઈંટો વાપરીએ
આપણે વાપરતા હોય
તો પછી હોશિયારી હું લે કરે? બધો વચ્ચે તો પાવરમાં એવું બોલ્યો, ઈંટો કાચી જ છે, કાચી જ વપરાશે.
લા એ એ કઈ મારા માણા નથી, દસ મિનિટમાં વ્યા જાય ભાઈ. હવે
એમને મહીસાગર પીવડો અને બોલાવો. હું બોલે લેવા મહીસાગર પીવડો એમને કઈ કઈનો ભઠ્ઠો થાય?
કોનો ભઠ્ઠો? કોનો છે?
કોનો ભઠ્ઠો? कहाँ से माल आया? नंदेश्री। आप आप लोगों ने सुना ना, मैं उसको रिक्वेस्ट किया, बोलता बोलना, मैंने इसको बोला कि ये काची ईंट है, तो उसने बोला काची ईंट है वही लगेगी, जिसको बुलाना है बुला लो, ऐसा बोला है।
હા હા, મેં હું એને ક્યાં હાથ કબૂલાત ક્યાં જોવે, હું પોતે કહું છું ભાઈ કે કાચી ઈંટ છે ભાઈ. હવે
बोला ना।
હા એવું નથી બોલો.
તો માલ હા જો આ રેતી
અને અને ચાલુ વરસાદે કામ છે.
આ રેતી છે જો.
અને કાલે તો ચાલુ વરસાદ હતો ને, વરસાદમાં કામ છે આ બધું.
ચાલુ વરસાદે કામ કરતા હતા અને રેતી ઓછી, અ, રેતી વધારે છે ને સિમેન્ટ ઓછો નાખીને કામ કરેલું છે. અને ગડારા બી ખોદેલા નહીં, જે ગડારો ખોદેલો હતો એની પર જ આ ઈંટો ચં- ચણતર કરી દીધેલી છે.
કઈ જગ્યા છે આ? કઈ જગ્યાએ કામ ચાલે છે?
આ અ, અટલ ગાર્ડન છે, અટલ ગાર્ડનની દિવાલનું દિવાલ પડી હતી, એનું કામ ચાલુ છે અત્યારે.
કામમાં કૌભાંડ લાગે છે? ગેરરીતિ દેખાય છે?
આ ગેરરીત જ છે કે કામ બરાબર થયું જ નહીં. ઈંટો બી ઈંટો બી બરાબર વાપરી નહીં અને ઈંટો રેતી અને રેતી વધારે છે, સિમેન્ટ ઓછો છે, એના લીધે અને કાચી ઈંટો છે એના લીધે જ બોલાબોલી થઈ એ લોકો જોડે.
તપાસ થવી જોઈએ.
હા, તપાસ કરવી જ જોઈએ. આ લોકોએ ધ્યાન રાખવું જોઈએ, કામ કરે છે કે નહીં કરતા એનું ધ્યાન રાખવું જ જોઈએ. આ લોકોએ કલેક્ટર બધા કલેક્ટર લોકોએ આપેલી છે કે ભાઈ આ દિવાલ કરીને આપો, એનું કોઈ નિરીક્ષણ થતું જ નહીં.
કલેક્ટર હું કઈ વિઝિટ મારે? કોર્પોરેશન વાળો આવે, કલેક્ટરને શું લેવા દેવા? કોર્પોરેશન આવે, કલેક્ટરને શું લેવા?
નહીં ભર્યું જ નહીં કોપિંગ,
છેલ્લા એક માસ દરમિયાન અટલ ગાર્ડનનો કોટ પડી ગયેલો, એ કોટનું ફરીથી રિપેરિંગ ચાલુ થઈ રહ્યું છે.
ડાયરેક્ટ જ ઈંટો પર જ નાખી દીધું છે. જે ગડારો ખોદેલો હતો ને નહીં ભર્યું, કોપી નહીં ભર્યું.
પરંતુ જે કોટનો ગડારો જે છે તો એ એક જ ફૂટનો ખોદવામાં આવ્યો છે. નીચે કોઈ કોપિન ભરવામાં આવેલું નથી. રેતી, સિમેન્ટ, કોન્ક્રીટનું કોપિન કરીને સળિયા નાખીને કોપિન ભરવામાં આવેલું નથી. ડાયરેક્ટ નવનું ચણતર કરવામાં આવ્યું છે અને જે ચણતર કરવામાં આવ્યું છે તેમાં રેતી, સિમેન્ટનો યોગ્ય પ્રમાણમાં જે માલ વપરાવો જોઈએ ચીકણો, એ માલ વપરાયો નથી. અને એક સાઈડની દિવાલ, આ દિવાલ જે નવી બની રહી છે તો પણ એક સાઈડે નમેલી છે, એટલે ભવિષ્યમાં ટૂંક સમયમાં આ દિવાલ પડી જશે. અને વચ્ચે કોલમ પણ લેવામાં આવેલા નથી. આટલી બધી લાંબી દિવાલ હોય તો એ દિવાલમાં કોલમ આપવા પડે, દસ ફૂટે પંદર ફૂટે કોલમ આપવા પડે અને એ કોલમ પણ આપવામાં આવેલા નથી. એટલે એટલે આ દિવાલ ફરીથી પણ પડી જવાનો સંભવ છે. એટલે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે અને ટેક્સના પૈસાની, અમારા પબ્લિકના ટેક્સના પૈસાનો સદુપયોગ થતો નથી. એટલે જવાબદાર અધિકારી અને અહીંના સુપરવાઇઝરે આનું ધ્યાન દોરવું જોઈએ.
હા, આજે છે ને સવારમાં મારા પર ફોન અને વિડીયોઝ ને ફોટોઝ આવ્યા કે એ કમ્પાઉન્ડ વોલ જે છે એ થોડું જે રોંગ વે ચાલી રહી છે, એમાં કંઈક ઈંટનો પ્રોબ્લેમ અને આપણે માટી ઓછી ખોદી છે અને જે કોન્ક્રીટ જે છે એ પણ બરાબર નથી એવો આવ્યો હતો. એટલે પછી હું તાત્કાલિક જ મેં અધિકારીઓને બોલાવ્યા સ્થળ પર અને અહીંયા રૂબરૂ મુલાકાત લીધી છે અને અમે જોયું કે એ બધું બરાબર છે. થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, કારણ કે જે કોન્ટ્રાક્ટરનો માણસ હતો એને બરાબર સમજ ના પડી અને અને મેં અધિકારીઓને બી બરાબર એ લોકોને સ્ટ્રિક્ટલી કહી દીધું છે કે ભાઈ, હવે આ રીતે નહીં, આ રીતે જ કામ થવું જોઈએ અને તમે પ્રોપરલી સુપરવાઇઝ પણ કરો. અને એનું જે સ્પેસિફિકેશન છે કે ભાઈ આપણે કોપિંગ પણ હમણાં ગ્રાઉન્ડ લેવલ પર આવશે, પછી સળિયા પણ આવશે, આરસીસી વર્ક બી થશે અને પછી ગેપ આપીને આખું વ્યવસ્થિત કામકાજ થશે. અને એ રીતે આખી મેં અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી લીધી છે અને એ રીતે હવે આપણા જે અહીંયા સ્થાનિક જે છે એ લોકો પણ આવ્યા છે અને એ લોકોને પણ કર્યું છે અને એ લોકો બધા ખુશ છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।